પ્રિય ભક્તો, સાંજના સમયે દ્વાર પર દીપક શા માટે પ્રગટાવવામાં આવે છે? તેની પાછળનું રહસ્ય શું છે અને આમ કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? પ્રિય મિત્રો, આપ સૌએ સંધ્યા સમયે જોયું હશે કે મોટાભાગના ઘરોના દ્વાર પર દીપક પ્રજ્વલિત થતો રહે છે. આ જોઈને તમારા મનમાં એક પ્રશ્ન જરૂર ઊભો થતો હશે કે આખરે આવું શા માટે કરવામાં આવે છે અને દ્વાર પર દીપક પ્રગટાવવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? તો ચાલો મિત્રો, આજે હું તમારા આ પ્રશ્નનો ઉત્તર એક અત્યંત સુંદર કથાના માધ્યમથી આપવા જઈ રહી છું, જેને યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણે મુનિ શ્રેષ્ઠ દેવર્ષિ નારદજીને સંભળાવી હતી. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર પર બની રહે, તો આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયો સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. એક વખતની વાત છે, દ્વારકા નગરીમાં સંધ્યાનો સમય હતો. સૂર્યદેવ પોતાની લાલીમા વેરતા પશ્ચિમ દિશામાં અસ્તાચળ તરફ વધી રહ્યા હતા. ચારે બાજુ આકાશમાં સોનેરી આભા છવાયેલી હતી. સમુદ્રના મોજા ધીમા ધીમા ગણગણાટ કરી રહ્યા હતા અને સમગ્ર દ્વારકા નગરીમાં એક દિવ્ય શાંતિ વ્યાપ્ત હતી. એ જ સમયે દેવર્ષિ નારદજી નારાયણ નારાયણનું નામ જપતા દ્વારકા નગરીમાં પધાર્યા. જેવા તેઓ ભગવાન શ્રીકૃષ્ણના રાજમહેલની નજીક પહોંચ્યા, તેમણે જોયું કે ભગવાન શ્રીકૃષ્ણના દ્વાર પર એક દીપક પ્રજ્વલિત થઈ રહ્યો હતો. તેની જ્યોત સ્થિર, ઉજ્જવળ અને મોહક હતી. એવું લાગી રહ્યું હતું કે જાણે તે દીપક માત્ર તેલ અને વાટથી નહીં, પરંતુ શ્રદ્ધા અને ભક્તિની જ્યોતથી સળગી રહ્યો હોય.
નારદજીએ જ્યારે તે દીપકને દ્વાર પર સળગતો જોયો, ત્યારે તેમના મનમાં આ રહસ્ય જાણવાની જિજ્ઞાસા જાગી ઉઠી અને તેઓ ભગવાન શ્રીકૃષ્ણની સામે હાથ જોડીને બોલ્યા, હે દ્વારકાધીશ, હે યોગેશ્વર, આ દીપક જે સંધ્યાના સમયે તમારા દ્વાર પર પ્રજ્વલિત થઈ રહ્યો છે તેનું શું રહસ્ય છે? આ પરંપરા શા માટે નિભાવવામાં આવે છે અને જે ભક્ત સંધ્યાના સમયે પોતાના દ્વાર પર દીપક પ્રગટાવે છે તેને કયું પુણ્યફળ પ્રાપ્ત થાય છે? નારદજી દ્વારા પૂછવા પર ભગવાન શ્રીકૃષ્ણ મંદસ્મિત સાથે બોલ્યા, હે દેવર્ષિ નારદ, તમારો આ પ્રશ્ન અત્યંત ઉત્તમ અને લોકકલ્યાણકારી છે. સંધ્યાનો દીપક કેવળ પ્રકાશ નથી, તે અજ્ઞાનના અંધકારને મિટાવનારી બ્રહ્મજ્યોતિ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી સંધ્યાદીપ પ્રગટાવે છે તે ન કેવળ પોતાના ઘરને આલોકિત કરે છે, પરંતુ પોતાના કર્મો, વિચારો અને આત્માને પણ પ્રકાશિત કરે છે. હે મુનિશ્રેષ્ઠ, આ સંબંધના હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું, જે આ દીપકના દિવ્ય રહસ્યને પ્રગટ કરે છે. હે દેવર્ષિ, બહુ સમય પહેલાંની વાત છે, જ્યારે અયોધ્યા નગરી સ્વર્ણમય શોભાથી આલોકિત થતી હતી. તે પવિત્ર નગરીમાં ધર્મ, સત્ય અને મર્યાદાનો વાસ હતો. તે દિવ્યભૂમિમાં એક અત્યંત જ્ઞાની, તપસ્વી અને ધર્મશાસ્ત્રોમાં નિપુણ બ્રાહ્મણ રહેતો હતો, જેનું નામ સુદર્શન હતું. સુદર્શનનું જીવન જ્ઞાનનો પ્રકાશ સ્તંભ હતો. તેણે વેદ, ઉપનિષદ, સ્મૃતિઓ, આરણ્યક અને બ્રહ્મસૂત્રોનો ગહન અભ્યાસ કર્યો હતો. ધર્મશાસ્ત્રના દરેક સૂક્ષ્મ નિયમની તેને પૂરી જાણકારી હતી. પરંતુ હે દેવર્ષિ, તેની પાસે જ્ઞાન તો હતું, પરંતુ ભક્તિનો મધુર રસ તેના જીવનમાં ન હતો.
તે પૂજા કરતો હતો, પણ માત્ર એક કર્તવ્ય તરીકે. તેના હૃદયમાં શ્રદ્ધાની તે આર્દ્રતા, પ્રેમનો તે ભાવ અને સમર્પણની તે ગહેરાઈ નહોતી જે કોઈ સાચા ભક્તના હૃદયમાં હોય છે. તેના જીવનમાં આ કમી તેના જ ઘરમાં પૂરી થતી હતી, કારણ કે તેની પત્ની સુશીલા એક અત્યંત પુણ્યવતી, સતી અને ભક્તિમતી નારી હતી.
સુશીલાનો જન્મ જ જાણે ભક્તિ માટે થયો હતો. તેનું મન હર ક્ષણ ઈશ્વરમાં લીન રહેતું હતું. પ્રતિદિન તે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતી, સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી, પોતાના ઘરના મંદિરમાં દીપક પ્રગટાવતી અને અત્યંત શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુની આરાધના કરતી. જ્યારે સંધ્યા થતી અને સૂર્યદેવ અસ્તાચળ તરફ ગમન કરવા લાગતા, ત્યારે તેનો ભક્તિભાવ વધુ પ્રબળ થઈ જતો. તે આખા ઘરને લીપી પોતીને સ્વચ્છ કરતી અને પોતાના આંગણાને સજાવતી. પછી તે પોતાના મનને પૂર્ણ શુદ્ધ કરીને પવિત્ર ભાવથી દ્વાર પાસે જતી અને એક નાનકડો દીપક પોતાના હાથોથી પ્રજ્વલિત કરતી. તે દીપકનો પ્રકાશ જાણે અંધકારને નહીં, પરંતુ અજ્ઞાનનો નાશ કરતો હતો. જ્યારે તે દીપક સળગતો, ત્યારે સુશીલા પોતાના બંને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરતી અને કહેતી, હે પ્રભુ, આ દીપક કેવળ મારા ઘર માટે નહીં, આ તમારા ચરણો માટે છે. આમાં હું મારી શ્રદ્ધાની જ્યોત અર્પિત કરું છું. મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, એક દિવસ સંધ્યાનો સમય હતો. સુશીલા પોતાના પ્રતિદિનના નિયમ અનુસાર આંગણામાં દ્વાર પર બેઠી હતી. તે મોટી ભક્તિભાવથી દીપક તૈયાર કરી રહી હતી. તેણે દીવામાં તેલ નાખ્યું, રૂની વાટ બનાવી અને પોતાના નેત્રોને બંધ કરી ભગવાનનું સ્મરણ કરતા દીવો પ્રગટાવ્યો. એ જ સમયે તેનો પતિ સુદર્શન ત્યાં આવી ગયો અને સુશીલાનો ઉપહાસ કરતા બોલ્યો, હે વલ્લભ, તું આ દીપક પ્રતિદિન શા માટે પ્રગટાવે છે? આનાથી શું લાભ થાય છે? આ તો વ્યર્થ જ તેલની બરબાદી છે. પોતાના પતિના મુખેથી આ શબ્દો સાંભળીને સુશીલા શાંત રહી. તેણે કોઈ ક્રોધ ન કર્યો. તે ધીમેથી ઉઠી અને પોતાના પતિની સામે જઈને અત્યંત વિનમ્રતાથી બોલી, હે સ્વામી, આ દીપક કેવળ તેલ અને વાટથી નથી સળગતો, આ મારી શ્રદ્ધાથી સળગે છે.
આ દીપક મારા હૃદયની ભક્તિનું પ્રતીક છે. આનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને ધર્મનું પ્રકાશ ફેલાય છે. પોતાની પત્નીની આ વાત સાંભળીને સુદર્શન, જે તર્ક અને જ્ઞાનના અભિમાનમાં ડૂબેલો હતો, હસીને બોલ્યો, હે વલ્લભ, જો આ દીપક આટલો ચમત્કારી છે તો ઠીક છે. હું પણ જોવા માંગુ છું કે શું આ તને કોઈ સંકટથી બચાવી શકે છે? મને તો આ બધું અંધવિશ્વાસ જ લાગે છે. પોતાના પતિની આ વાતો સાંભળીને સુશીલાને ખૂબ દુઃખ થયું, પરંતુ તેણે કંઈ ન કહ્યું. તેણે કેવળ શાંત સ્વરમાં એટલું જ કહ્યું, હે સ્વામી, સંકટના સમયે ભક્તિની પરીક્ષા થાય છે અને જે ભક્તિ સાચી હોય છે તે દરેક પરીક્ષામાં ઉત્તીર્ણ થાય છે.
મિત્રો, ધીમે ધીમે સમય વીતતો ગયો, ઋતુઓ બદલાઈ, સમય બદલાયો. પછી એક દિવસ અચાનક કંઈક એવું ઘટિત થયું જે સુદર્શનના જીવનની દિશા જ બદલી દેનારો હતો. અયોધ્યા નગરી પર એક ભયંકર અકાળનો પ્રકોપ છવાઈ ગયો. આકાશ મહિનાઓ સુધી સૂનું રહ્યું. ખેતરો સુકાઈ ગયા. તળાવોનું જળ સમાપ્ત થઈ ગયું. સમગ્ર નગર ભય અને પીડામાં ડૂબી ગયું. અનાજના ભાવ આસમાને પહોંચી ગયા. હે દેવર્ષિ, તે વિપત્તિની અગ્નિથી સુદર્શનનું ઘર પણ અછૂત ન રહ્યું. ઘરમાં રાખેલા અનાજના દાણા સમાપ્ત થઈ ચૂક્યા હતા અને જળનું એક પાત્ર પણ દુર્લભ થઈ ગયું હતું. સુદર્શન, જે પોતાને મોટો જ્ઞાની સમજતો હતો, હવે વિવશ થઈ ગયો. પરંતુ આટલું બધું થયા પછી પણ સુશીલાનો વિશ્વાસ અડગ હતો. તેણે પોતાના પ્રભુમાં વિશ્વાસ ક્યારેય ન છોડ્યો. તે ભૂખી રહી લેતી હતી, પરંતુ દીપક તો પણ પ્રગટાવતી હતી. તેણે પોતાના નેત્રોમાં આશાની જ્યોત રાખી અને પોતાના પતિને કહ્યું, હે સ્વામી, આ દીપક ભલે ગમે તેટલો નાનો હોય, પણ તેનો પ્રકાશ મારા વિશ્વાસથી મોટો છે. જ્યાં સુધી આ દીપક સળગશે, આપણને કંઈ નહીં થાય. તે દર સંધ્યાએ એ જ પ્રકારે દ્વાર પર દીપક પ્રજ્વલિત કરતી રહી. હે દેવર્ષિ, સમયની તે રાત મોટી અદ્ભુત હતી. ચારે બાજુ ભયંકર અંધકાર ફેલાયેલો હતો. પરંતુ સુદર્શનના દ્વાર પર તો પણ એક દીપક સળગી રહ્યો હતો, એ જ સંધ્યાદીપ, જેને સુશીલા દરરોજ પ્રગટાવતી હતી. તે દીપક તે રાત્રે પહેલા કરતાં વધુ ઉજ્જવળ હતો. સુશીલા તે દીપકની સામે બેસીને પ્રભુનું સ્મરણ કરી રહી હતી. તેના હૃદયમાં બસ એક જ ભાવ હતો, પ્રભુ, મારો દીપક તમારું પ્રતીક છે. જ્યાં સુધી આ સળગશે, મારું મન પણ તમારા ચરણોથી જોડાયેલું રહેશે. તે મનોમન પરમાત્માને પ્રાર્થના કરી રહી હતી કે ત્યારે અચાનક વાતાવરણમાં એક અદ્ભુત પરિવર્તન થયું. દીપકની જ્યોત એકાએક ઊંચી ઉઠી અને ચારે બાજુ એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. ત્યારે તેની દ્રષ્ટિ દ્વાર પર પડી, જ્યાં એક અત્યંત સુંદર, તેજોમયી અને દિવ્ય સ્ત્રી ઊભી હતી. હે દેવર્ષિ, તે કોઈ સાધારણ નારી નહોતી. તે ધનના દેવી મહાલક્ષ્મી હતા, જે સમસ્ત ઐશ્વર્ય, સૌભાગ્ય અને કરુણાના અધિષ્ઠાત્રી છે. દેવી લક્ષ્મીને જોઈને સુશીલાનું હૃદય ભક્તિથી ભરાઈ ગયું. તેણે તરત પોતાના બંને હાથ જોડી લીધા અને શ્રદ્ધાથી ઝૂકીને દેવીના ચરણોમાં પડી ગઈ. લક્ષ્મીજીએ કરુણાભરી દ્રષ્ટિથી તેની તરફ જોયું અને મધુર સ્વરમાં બોલ્યા, પુત્રી સુશીલા, ઉઠ. હું તારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. તે કઠિનતમ સમયમાં પણ પોતાના નિયમને ન છોડ્યો. તારો આ દીપક ન કેવળ તારા ઘરને, પરંતુ આ સંસારને પણ પ્રકાશમાન કરે છે. માંગ, તને શું વર જોઈએ છે? માતા લક્ષ્મીના આ વચનો સાંભળીને સુશીલાએ હાથ જોડીને કહ્યું, હે માં, મને કોઈ ધન, વૈભવ કે અમૂલ્ય રત્ન નથી જોઈતા. મને બસ એટલો વર આપો કે મારા ઘરનો દીપક ક્યારેય ન બુઝાય. મારા કુળમાં સદા ધર્મ, શાંતિ અને સુખનો વાસ બની રહે.
સુશીલાના નિશ્ચલ અને કોમલ સ્વભાવને જોઈને દેવી લક્ષ્મી હસવા લાગ્યા. તેમણે પોતાનો વરદ હસ્ત સુશીલાના મસ્તક પર મૂક્યો અને મધુર વાણીમાં કહ્યું, તથાસ્તુ પુત્રી, તારા ઘરમાં સદા પ્રકાશ રહેશે. આ દીપક ક્યારેય નહીં બુઝાય અને જે પણ મનુષ્ય સંધ્યાના સમયે શ્રદ્ધા અને ભક્તિથી દીપક પ્રજ્વલિત કરશે, તેના જીવનમાંથી દરિદ્રતા, રોગ અને ભય સદા દૂર રહેશે.
તેના ઘરમાં સદા મારો સ્થાયી નિવાસ હશે. આ કહેતા જ દેવીનો સ્વર ધીમે ધીમે મંદ થવા લાગ્યો અને માતા લક્ષ્મી અદૃશ્ય થઈ ગયા. હવે ત્યાં કેવળ દીપકની જ્યોત સળગી રહી હતી, પરંતુ તે જ્યોતમાં હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ ઝળહળી રહ્યા હતા. મિત્રો, આગળ ભગવાન શ્રીકૃષ્ણ નારદજીને કહે છે, હે દેવર્ષિ, તે સંધ્યા તો સુશીલા માટે જાણે કોઈ ચમત્કારની રાત હતી. બીજા દિવસે સવારનો અરુણોદય થયો. સુદર્શનની નિદ્રા ખુલી અને જ્યારે તેણે નેત્રો ખોલ્યા ત્યારે જે દ્રશ્ય તેની સામે હતું તેને જોઈને તે સ્તબ્ધ રહી ગયો. જ્યાં ગઈકાલ સુધી તેના ઘરના કોઠારો સૂના હતા, ત્યાં હવે અનાજથી ભરેલા વાસણો રાખ્યા હતા. ધાન, ઘઉં, ચોખા અને ફળ શાકભાજી વ્યવસ્થિત રીતે ગોઠવેલા હતા. સુદર્શન વિસ્મયથી આમ તેમ જોયું. તે તરત જ પોતાની પત્ની પાસે ગયો અને પૂછવા લાગ્યો, હે વલ્લભ, આ બધું કેવી રીતે થયું? ગઈકાલ સુધી તો આપણા ઘરમાં એક દાણો પણ નહોતો અને આજે અહીં આટલું અન્ન, આટલી સમૃદ્ધિ, આ કેવી રીતે શક્ય બન્યું? સુશીલાના ચહેરા પર શાંત સ્મિત હતું. તેણે સહજ સ્વરમાં ઉત્તર આપ્યો, સ્વામી, આ કોઈ મનુષ્યનું કાર્ય નથી. આ તે દીપકની કૃપા છે જેને તમે વ્યર્થ સમજતા હતા. તે જ દીપકની કૃપાથી મા લક્ષ્મી સ્વયં ગઈ રાત્રે અહીં પધાર્યા હતા અને તેમણે આશીર્વાદ આપ્યો કે આ ઘરનો દીપક ક્યારેય ના બુઝાય, અને તેમના આ આશીર્વાદને કારણે આ બધો ચમત્કાર થયો છે. આ સાંભળતા જ સુદર્શનના નેત્રો ભીના થઈ ગયા. તે ભાવ વિભોર થઈને બોલ્યો, સાચું કહ્યું તે, સુશીલે. હું જ્ઞાનના અભિમાનમાં અંધકારમાં જીવી રહ્યો હતો અને આજે આ નાના દીપકે મને પ્રકાશનો સાચો અર્થ શીખવ્યો. હવેથી હું પણ તારી સાથે સંધ્યા દીપ પ્રગટાવીશ. આ દીપક હવે કેવળ તારો જ નહીં, પરંતુ આપણા બંનેના જીવનનો દીપક બનશે. મિત્રો, તે દિવસથી સુદર્શન અને સુશીલા બંનેએ સંધ્યાના સમયે દ્વાર પર દીપક પ્રજ્વલિત કરવાનો નિયમ બનાવી લીધો.
ધીમે ધીમે આ ચમત્કાર નગરમાં ફેલાઈ ગયો. આખા અયોધ્યાની દરેક ગૃહિણીએ સંકલ્પ લીધો કે તે પણ પ્રતિદિન સંધ્યાના સમયે દીપક પ્રજ્વલિત કરશે.
પછી એક દિવસ એવો આવ્યો કે સમગ્ર અયોધ્યામાં દરેક ઘરના દ્વાર પર દીપક સળગવા લાગ્યા અને તેમને જોઈને એવું લાગી રહ્યું હતું કે જાણે ધરતી પર અસંખ્ય તારા ઉતરી આવ્યા હોય. આકાશમાંથી દેવતાઓ પણ તે દ્રશ્ય જોઈને પ્રસન્ન થયા. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, ત્યારથી જ આ પરંપરા ચાલી આવે છે કે જ્યારે સંધ્યાનો સમય હોય છે અને સૂર્યદેવ અસ્તાચળ તરફ વધે છે, ત્યારે દરેક ઘરના દ્વાર પર એક નાનકડો દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે. તે દીપક કેવળ પ્રકાશનો નહીં, શ્રદ્ધા, સમર્પણ અને ભક્તિનું પ્રતીક હોય છે. હે બ્રહ્માનંદન, આ દીપક કેવળ આલોક નથી આપતો, આ ધર્મનો દીપક છે. જે ઘરમાં દીપક સળગે છે ત્યાં દેવી લક્ષ્મીનો નિવાસ હોય છે. ત્યાં દરિદ્રતા, રોગ અને ભય પ્રવેશ નથી કરી શકતા. ભગવાન શ્રીકૃષ્ણના શ્રીમુખેથી આ કથા સાંભળીને દેવર્ષિ નારદજી ભાવવિભોર થઈને બોલ્યા, હે પ્રભુ, તમારા શ્રીમુખેથી આ કથા સાંભળીને હું ધન્ય થઈ ગયો. હવે સમજાયું કે સંધ્યા દીપકનું આટલું મહત્વ શા માટે છે. પછી દેવર્ષિ નારદજી બીજો પ્રશ્ન પૂછતા કહે છે, હે પ્રભુ, શું આ દીપકને પ્રગટાવવા માટે કોઈ નિયમ પણ છે? અને આની સાથે જ હું એ જાણવા માંગુ છું કે કઈ સ્ત્રીઓએ આ દીપકને ન પ્રગટાવવો જોઈએ? નારદજીના આ પ્રશ્નને સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ એક રહસ્યમય સ્મિત સાથે બોલ્યા, હે દેવર્ષિ, નિયમ 1, જ્યારે ગ્રહણનો સમય હોય તે સમયે દીવો ન પ્રગટાવવો જોઈએ. નિયમ 2, જ્યારે તેજ આંધી કે તોફાન ચાલી રહ્યું હોય તો ન પ્રગટાવવો જોઈએ. નિયમ 3, જ્યારે ઘરમાં કલહ, અપવિત્રતા કે મૃત્યુ શોકનો સમય હોય ત્યારે ન પ્રગટાવવો જોઈએ.
દિશા. દીપકની જ્યોત હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. એક વાટવાળો દીપક મોક્ષની પ્રાપ્તિ માટે, બે વાટવાળો દીપક સમૃદ્ધિ માટે, પાંચ વાટવાળો દીપક સર્વસિદ્ધિ અને આરોગ્ય માટે. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ, આ દીપક મનની પવિત્રતાનું પ્રતીક છે. આ દીપકને કેટલીક અવસ્થાઓમાં સ્ત્રીઓએ ન પ્રગટાવવો જોઈએ. અપવિત્રતાનો કાળ, જ્યારે કોઈના ઘરમાં મૃત્યુ કે જન્મ થયો હોય. આ કાળમાં ઘરમાં અસંતુલિત ઊર્જા હોય છે. ઋતુકાળ, માસિક ધર્મ. આ કાળ સ્ત્રીના શરીરની સ્વાભાવિક શુદ્ધિનો સમય હોય છે. આ અવધિમાં સ્ત્રીને વિશ્રામ અને સ્થિરતા આપવામાં આવે છે. ધર્મમાં કહેવામાં આવ્યું છે કે આ અવસ્થામાં પૂજા, વ્રત કે દીપદાન ન કરવું જોઈએ. ક્રોધ, અશાંતિ કે શોકની અવસ્થા, જ્યારે સ્ત્રી આ અવસ્થાઓમાં હોય તો તેને દીપક ન પ્રગટાવવો જોઈએ, કારણ કે દીપક ત્યારે જ પ્રભાવી હોય છે જ્યારે મન શાંત અને ભાવ શ્રદ્ધાથી ભરેલો હોય. હે દેવર્ષિ, આ પ્રકારે આજનો આ પ્રસંગ સમાપ્ત થયો. ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, તમારા દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત કરીને હું ધન્ય થઈ ગયો. હું આ જ્ઞાનનો સમસ્ત લોકમાં પ્રચાર પ્રસાર કરીશ અને દ્વાર પર દીપક પ્રગટાવવાનું મહત્વ બતાવી. પ્રિય મિત્રો, આ પ્રકારે આજની આ પાવન કથા સમાપ્ત થઈ. તમને આ કથા સારી લાગી હોય તો એકવાર પ્રેમથી બોલો, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ. પ્રિય શ્રોતાગણ, વિડિયો અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.